બ્રેકિંગ અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ તેમજ જાફરાબાદ શહેર તેમજ જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ટીંબી લોર માણસા ફાચરિયા પિછડી સોખડા દુધાડા હેમા નવી ચીકાદરી જૂની ચીકાદરી એભલવડ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ આ ગામડાઓમાં ધોધમાર વરસાદથી બજારમાં નદીઓ માફક પાણી વહેતા થયા નાગેશ્રી ગામના સરપંચ નરેન્દ્રભાઈ વરુએ આ બાબતે વિગતો આપતા જણાવ્યું હતું સ્થાનિક નદીઓમાં ઘોડા પુર આવ્યા ખેડૂતોના પાકમાં ભારે નુકસાન રિપોર્ટર કાળુશા શાહ જાફરાબાદ અમરેલી નાગેશરી અને આસપાસના વિસ્તારમાં ખૂબ જ વરસાદ પડ્યો છે ગાયડી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને લોકોને ખૂબ જ મુશ્કેલી પડી છે નાગેશ્વીના પ્લોટ વિસ્તાર જેટલી પાટી રામાપુર આસપાસનો વિસ્તાર એમાં ખૂબ જ ઘરોમાં પાણી ઘટી ગયા છે અને નદીમાં પણ બે કાંઠે ખૂબ જ પાણી આવી ગયું છે જેથી જૂના વિસ્તાર છે ખાસ કરીને ત્યાંના લોકો સંપર્ક વ્યવહારા થયા છે તો સંપર્ક થતાં એવું માનવું પડ્યું છે કે આસપાસના જે ઘરો છે સલાદ ત્યાં શાંત થઈ ગયા છે અને ખાવા ખોરાકી ત્યાં ઓછું થઈ ગઈ છે અને એ રીતે ચિંતા કરી લીધી છે અને આ બાબતે ધારાસભ્યશ્રી સાથે વાત થઈ છે તો રેસ્ક્યુ ટીમ જે છે એની પણ મદદ અમને ચોક્કસ મળશે જરૂર લાગશે જ્યારે હાલ થોડો વરસાદ પહેલા પછી ધૂમો થયો છે અને એવી આગળ પણ આગાહી છે પણ ખૂબ જ અતિશય વરસાદ થઈ શકે તેમ છે તો જેના માટે ધ્યાન જે લેવા પડે એ બાબત નીચે છે અને પાકોને ખૂબ જ નુકસાન થયું છે કપાસને ખૂબ જ નુકસાન થયું છે અને જેમને કપાસ મેળાઈ ગયેલો તો એમના ખેતરમાં ખૂબ જ જાદો તપાસ કરે એવો એવા સાધા ખેડૂતો જે છે એનું નુકસાન પાત્ર જે થયા છે અને લગભગ કપાસ તમામ નાશ પામ્યો છે માંડવીમાં કપાસ કરતાં પણ વધારે નુકસાન થયું છે એટલે આમ જોઈએ તો લગભગ જે ભાગ છે ભગવત એ તમામ ખેડૂતોનો નાશ પામ્યો છે અને અત્યારે પણ ખૂબ જ અત્યારે દહીની સ્થિતિ છે ધારાસભ્યશ્રીની અને રેસ્યુ ટીમ જે સીએમ પટેલ કામ કરતી જે રાજુલા છે એમના તરફ તમને મદદની માહિતી આપવામાં આવી છે કે જે કંઈ મદદની જરૂર પડે તો ચોક્કસ અમે જાણ કરશું અને અત્યારે તો ખાસ કરીને વરસાદ બંધ રહે તો સૌને ફાયદો થયો છે અને પાકોને તો ખેડૂતોને ખૂબ જ અત્યારે નુકસાન થયું છે અને ખાસ કરીને ખેડૂતોની ખૂબ સ્થિતિ આ વરસાદને લીધે કફોડી થઈ ગઈ છે તો યોગ્ય વળતર મળે એ બાબતમાં એવો અમારો વિશ્વાસ છે કે ચોક્કસ સરકાર વિચારશે અને જે રાયડી જે છે એના ઉપર અમારું ધ્યાન સતત કેન્દ્રિત રહેતું હોય છે કારણ કે જેમ રાઈડી ડેમમાં પાણીનો વધારો થતો જાય એમ નાગેશ્વર ગામનું નુકસાનકારક છે અને એના માટે અત્યારે પાંચ દરવાજા ખોલેલા છે પણ આગળ જતા વરસાદી લાગે છે ધીમો પડશે તો પછી એમાં ફેરફાર કરીને પાણીનો પ્રવાહ ઓછો થાય નાગેશ્વર ગામ તરફ એવા પ્રયત્ન કરવામાં આવશે ભલે